નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ નવ ની અંદર વિષય વિજ્ઞાનમાં મિત્રો સ્વાધ્યાયનું મિત્રો ચેપ્ટર નંબર બે નું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારા લાસ્ટ સુધી જોવાનો છે અને જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો ચેપ્ટરનું નામ છે, તમે જોઈ શકો છો અહીંયા, આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે. ધોરણ નવના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ત્યારબાદ મિત્રો માગ્યા મુજબ ઉત્તર આપો. નીચેના પદાર્થનું અલગીકરણ કરવા માટે કઈ અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો એની અંદર અહીંયા આપેલું સોડિયમ ક્લોરાઇડને સોડિયમ ક્લોરાઇડના પાણીમાં બનાવેલા દ્રાવણમાંથી શું થાય છે? બાષ્પીભવન થાય. શું થાય છે? બાષ્પીભવન થાય છે. ત્યારબાદ એમોનિયમ ક્લોરાઇડને સોડિયમ ક્લોરાઇડ અને એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણમાંથી અલગ કરવામાં આવે તો કઈ રીતે અલગ થાય છે મિત્રો? ઉધ્વપાતન દ્વારા. કયો આવશે? ઉધ્વપાતન દ્વારા. પ્રશ્ન નંબર ત્રણ છે, ધાતુના નાના કણો એટલે કે ટુકડા હોય છે અને મોટર કારના એન્જિનને ઓઇલમાંથી શું કરવામાં આવે છે? ગાળણ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર છે, જુદા જુદા રંગીન કણોને ફૂલની પાંખડીઓથી અર્કમાંથી ક્રોમેટોગ્રાફી પદ્ધતિ દ્વારા અલગ કરવામાં આવે છે. માખણને દહીંમાંથી સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ દ્વારા અલગ કરવામાં આવે છે. તેલને પાણીમાંથી ભિન્ન ભિન્નકારી ગાળણી દ્વારા અલગ કરી શકાય છે બાળકો. ત્યારબાદ ચાની પત્તીને પીવા માટે બનાવેલી ચામાંથી શું કરવું પડે? તમે ગાળણી દ્વારા શું કરો છો મિત્રો? ગાળણ કરો છો. ત્યારબાદ રેતીમાંથી લોખંડની ટાંકણીને દૂર કરવા માટે ચુંબકીય અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થાય છે. અલગ અલગ પદ્ધતિઓ દ્વારા આપણે અલગ અલગ રીતે અલગીકરણ કરી શકીએ છીએ. ઘઉંના દાણાના ભૂસા એટલે છોતરામાંથી શું કરવું પડે? ઉપણવાથી મિત્રો જે ઉપણીને આપણે દૂર કરી શકીએ છીએ. માટી કાદવના બારીક કણોને પાણીના નિલંબિત માટીના કણોમાંથી નિતારણ અને ગાળણ પદ્ધતિથી આપણે અલગ કરી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક અને દ્રાવ્ય ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ જેવા શબ્દોનો ઉપયોગ કરો. તો એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લો અને ત્યારબાદ તેમાં દ્રાવ્ય તરીકે ખાંડ લઈ તેને સંપૂર્ણ ઓગાળો. ત્યારબાદ આમ ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થઈ જશે બાળકો. ત્યારબાદ થોડી ચાની ભૂકી ઉમેરો ને જે પાણીમાં ઓગળતી નથી એવી થોડી ભૂકી તમારે લેવાની છે, જે પાણીમાં ઓગળવાની નથી. કે પાત્રમાં દ્રાવણને ઉકાળો, જે પાત્રમાં તમે લીધું છે તે પહેલી બીજાની અંદર ઉકાળવાનું છે, ત્યારબાદ તેમાં દૂધ ઉમેરવાનું થાય છે. હવે મિત્રો ગળણી વડે દ્રાવણને ગાળો, એટલે ગળણીમાં અદ્રાવ્ય અવશેષો જે દ્રાવ્ય નથી થયા એ અવશેષો આપણને જોવા મળશે.
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે, પ્રજ્ઞા ચાર જુદા જુદા પદાર્થોની જુદા જુદા તાપમાને દ્રાવ્યતા ચકાસે છે. નીચે દર્શાવેલા આંકડા એકત્ર કરે છે કે સો ગ્રામ પાણીમાં દ્રાવ્ય થયેલ પદાર્થનું વજન જે દ્રાવણમાં સંતૃપ્ત બનાવવા માટે પર્યાપ્ત છે તેને કોષ્ટકમાં આપેલું છે. જોઈ શકો છો, ત્રણસો તેર કેલ્વિન તાપમાને પચાસ ગ્રામ પાણીમાં પોટેશિયમ નાઇટ્રેટનું સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે પોટેશિયમ નાઇટ્રેટનું કેટલું દળ જોઈશે? તમે ગણતરી જોઈ શકો છો. એની અંદર કેટલું જોઈશે? સો ગ્રામ દળ જોઈશે. તમે ત્રણસો ઓગણીસ જવાબ પણ તમે દેખી શકો છો. ત્યારબાદ તમે પ્રશ્ન છે, પ્રજ્ઞા ત્રણસો ત્રેપન કે તાપમાને પોટેશિયમ ક્લોરાઇડ નું સંતૃપ્ત દ્રાવણ બનાવે છે, તેમાં ઓરડાના તાપમાન ઠંડુ પડવા મૂકે છે. જે ઓરડાના તાપમાન હોય છે તે ઠંડુ પડવા મૂકે છે. જેમ દ્રાવણ ઠંડુ પડશે તેમ અવલોકન શું થશે સમજાવો. તો દ્રાવણને ઠંડુ પડતા પોટેશિયમ નાઇટ્રેટનું સ્ફટિક મળશે. જે શું થશે? પોટેશિયમ નાઇટ્રેટનું શું મળશે? સ્ફટિક મળશે. ત્રણસો ત્રાણું કેલ્વિન તાપમાન દર્શાવેલા ક્ષારની દ્રાવ્યતા આ જ પ્રમાણે કયા ક્ષારની દ્રાવ્યતા સૌથી વધુ હશે? તો પોટેશિયમ નાઇટ્રેટ છે એ કેટલું છે? ત્રણસો ઓગણત્રીસ હશે. સોડિયમ ક્લોરાઇડ ત્રણસો ઓગણસિત્તેર, પોટેશિયમ ક્લોરાઇડ ત્રણસો ઓગણસાઠ, એમોનિયમ ક્લોરાઇડ ત્રણસો ઓગણએંસી. તો ત્રણસો બસો ત્રાણું કેલ્વિન તાપમાને એમોનિયમ ક્લોરાઇડની દ્રાવ્યતા સૌથી વધારે છે, તમે જોઈ શકો છો બાળકો. ત્યારબાદ ક્ષારની દ્રાવ્યતા પર તાપમાનના ફેરફારની અસર અસર શું છે? જેમ તાપમાન વધે તેમ દ્રાવ્યતામાં શું થાય છે? વધારો થાય છે. પ્રશ્ન નંબર ચાર છે, નીચેના શબ્દોના ઉદાહરણ સહિત સમજાવો. સંતૃપ્ત દ્રાવણ. કોઈ ચોક્કસ તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રવ્ય અને આપણે શું ઓગાળેલ હોય તો એને સંતૃપ્ત દ્રાવણ કહેવામાં આવે છે. એની અંદર આપણે જોઈ શકીએ છીએ મીઠાનું સંતૃપ્ત દ્રાવણ. કયું દ્રાવણ આવશે? મીઠાનું સંતૃપ્ત દ્રાવણ. સંતૃપ્ત દ્રાવણને તમારે અચૂક વ્યાખ્યા તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ શુદ્ધ પદાર્થની વ્યાખ્યા પણ બહુ અગત્યની છે. શુદ્ધ પદાર્થ કોને કહેવાય? એક જ પ્રકારના પરમાણુઓ બનેલા પદાર્થને શું કહેવાય? શુદ્ધ પદાર્થ કહેવાય. ત્યારબાદ એની અંદર વાત કરીએ આપણે તો શુદ્ધ પદાર્થ તરીકે સોનું હોય છે, ચાંદી હોય છે, એની અંદર કોઈનું મિશ્રણ હોતું નથી કે કોઈ સંયોજન અંદર ઉમેરવામાં આવતું નથી, એને આપણે શું કહીએ? શુદ્ધ પદાર્થ કહીએ છીએ. કલીલ ની વ્યાખ્યા, જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ વિક્ષેપિત કલા દ્રાવક અને વિક્ષેપિત માધ્યમમાં વિક્ષેપિત અવસ્થામાં તરતા હોય છે તેવા દ્રાવણને શું કહેવાય? કલીલ દ્રાવણ કહેવામાં આવે છે. દૂધ છે, ચીજ છે, ધુમાડો છે અને વાદળા છે. નિલંબનની આપણે વાત કરીએ કે જેમાં ઘન કણો પ્રવાહીમાં વિખેરણ પામેલા હોય તે નિલંબન કહેવામાં આવે છે. બેરિયમ સલ્ફેટનું જલીય દ્રાવણ ચૂનાના પથ્થરના પાણીમાં એ દ્રાવણ તરીકે વર્તે છે.
ત્યારબાદ નીચે દર્શાવેલા દરેકને સમાંગ કે વિષમાંગ મિશ્રણમાં વર્ગીકરણ કરવાનું છે. સોડા વોટર તમે જોઈ શકો છો, સોડા વોટર એ સમાંગ મિશ્રણ છે. લાકડું છે એ મિત્રો વિષમાંગ મિશ્રણ છે. સમાંગ મિશ્રણ એટલે જે મિશ્રણમાં ભળી જાય એ મિત્રો શું કહેવાય? સમાંગ. જે મિશ્રણમાં ન ભળે એને શું કહેવાશે? વિષમાંગ મિશ્રણ કહેવાશે. લાકડું છે મિત્રો ભળવાનું નથી એટલે માટે શું કહેવાશે? વિષમાંગ છે. હવા ભળી જશે મિત્રો સમાંગ છે. જમીન શું થશે? વિષમાંગ છે. વિનેગર સરકો છે એ મિત્રો સમાંગ છે. ગાળેલી ચા છે એ પણ મિત્રો શું છે? સમાંગ છે. તેના જવાબ તમે જોઈ શકો છો. તમને આપેલ રંગવિહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તેમ તમે કેવી રીતે કહી શકશો? તો આપેલ પ્રવાહીનું સૌ પ્રથમ થર્મોમીટર વડે એનું તાપમાન આપણે માપવાનું છે. તાપમાન હંમેશા થર્મોમીટર વપરાય છે અને બે થર્મોમીટર છે, બીજું થર્મોમીટર કઈ જગ્યાએ ઉપયોગી થાય તમારે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે. જો પ્રવાહીનું તાપમાન સો અંશ સેલ્સિયસ હોય તો આપણને પ્રવાહી શુદ્ધ પાણી છે, બરાબર છે, જે પાણી આપણને સો સેલ્સિયસ મળે છે એ શું છે? પાણી છે, પ્રવાહી તરીકે આપણને જોવા મળે છે. ત્યારબાદ કેમ કે શુદ્ધ પદાર્થનું ગલન બિંદુ નિશ્ચિત હોય છે, તો શુદ્ધ પદાર્થ હોય છે એનું ગલન બિંદુ હંમેશા કેવું હોય છે? નિશ્ચિત હોય છે. તમે જોઈ શકો નીચેના પૈકી કયા પદાર્થ શુદ્ધ તાપમાનમાં સમૂહમાં મૂકી શકાય છે? બરફ છે, દૂધ છે, લોખંડ છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, કેલ્શિયમ ઓક્સાઇડ છે, હાઇડ્રોક્લોરિક એસિડ એટલે H C L છે, કેલ્શિયમ ઓક્સાઇડ છે C A O H two, C A O calcium oxide, mercury પારો છે, ઈંટ છે, લાકડું છે. આમાંથી શુદ્ધ પદાર્થો આપણે જણાવવાના થાય છે બાળકો. તમે જોઈ શકો છો અહીંયા નંબર એક છે હવા. આપેલ પદાર્થમાંથી બરફ છે, લોખંડ છે, H C L છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, કેલ્શિયમ ઓક્સાઇડ છે એટલે કે C A O છે, મર્ક્યુરી પારોને શુદ્ધ પદાર્થના સમૂહમાં વર્ગીકરણ કરી શકાય છે, બાકીના કરી શકાતું નથી. નીચે દર્શાવેલા દ્રાવણ મિશ્રણ મિશ્રણોમાંથી દ્રાવણને આપણે ઓળખવાના છે કે માટી છે, દરિયાઈ પાણી છે, હવા છે, કોલસો છે, સોડા વોટર છે. તો દરિયાનું પાણી, હવા અને સોડા વોટર આ મિશ્રણો આપણે કહી શકીએ છીએ, બાકી શુદ્ધ પદાર્થ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ તમારી સ્ક્રીન ઉપર છે. નીચેના પૈકી કયો પદાર્થ ટિન્ડલ અસર દર્શાવે છે? તો મીઠાનું દ્રાવણ છે, દૂધ છે, કોપર સલ્ફેટ છે, C U S O four, સ્ટાર્ચનું દ્રાવણ છે. દૂધ અને સ્ટાર્ચનું દ્રાવણ ટિન્ડલ અસર દર્શાવે છે. ટિન્ડલ અસર તમને કઈ જગ્યાએ જોવા મળે છે તમારે ખાસ કહેવાનું છે. ખાસ તમારે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ જણાવવાની છે તમારી ટેક્સ્ટબુકના આધારે, બરાબર? તમારા વર્ગ શિક્ષક તમને કહેશે, વિષય શિક્ષક તમને સમજાવશે, એ તમારે ખાસ સમજવી અને મને જણાવવાનું છે. ત્યારબાદ તમે અહીંયા તત્વ છે, સંયોજન છે, મિશ્રણ છે, વર્ગીકરણ કરવાનું છે, તમે જોઈ શકો છો. તો આપણે એનું વર્ગીકરણ અહીંયા કરી દીધું છે, તમે જોઈ શકો છો. તત્વ છે, સોડિયમ, સિલ્વર છે, ટીન છે, સિલિકોન છે. સોડિયમને આપણે એને કહીએ છીએ, એને ધાતુ તત્વ છે. સિલ્વર છે Ag, tin, silicon, calcium carbonate સંયોજન છે, સાબુ સંયોજન છે, મિથેન સંયોજન છે, C H four, carbon dioxide C O two પણ શું છે? સંયોજન છે. મિશ્રણની વાત કરીએ તો માટી મિશ્રણ છે, ખાંડનું દ્રાવણ મિશ્રણ છે, કોલસો મિશ્રણ છે, હવા અને રુધિર, આ બધું શું છે મિત્રો? મિશ્રણ તરીકે આપણે વર્ગીકૃત કરી શકાય છે. ત્યારે મિત્રો તમે જોઈ શકો રાસાયણિક ફેરફારો દર્શાવો, જે માહિતી આપે છે. છોડની વૃદ્ધિ, લોખંડનું કંટાળો અને રાસાયણિક ફેરફાર થાય છે. ખોરાકનું રાંધવું, ખોરાકનું પાચન થવું, મીણબત્તીનું સળગવું, આ એક રાસાયણિક પ્રક્રિયાઓ થઈ રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ નવ ચેપ્ટર નંબર બે નું મિત્રો સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઈક કરજો, અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી તમને પણ ફાયદો થાય અને એમને પણ ફાયદો થાય. તો ખાસ મિત્રો, હવે તમારે કયા વિષયના વિડીયો જોઈએ છે ધોરણ નવના, એ તમારે ખાસ કોમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરવાની છે, જેથી અમને તમે ઝડપમાં ઝડપ વિડીયો લાવી શકીએ. ફરી મળીશું નવો વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.